પ્રાપ્ત થતી માહિતી મુજબ વડોદરાથી દીવ જતી એસટી બસનો ત્રાપજ બાયપાસ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ કંડક્ટરનું ઘટના સ્થળે મોત થયુંના સમાચાર મળી રહ્યા છે. હાલ આ બનાવમાં દસથી બાર લોકોને ઈજા થઈ છે, જેમાં સામાન્ય ઇજાગ્રસ્તોને તળાજા ખાતે રિફર કરવામાં આવ્યા છે, જ્યારે ગંભીર ઇજાગ્રસ્ત લોકોને ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલ આ બનાવને લઈને ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને લોકોની મદદ માટે દોડી ગયા હતા. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.